નમસ્તે મિત્રો, સ્વસ્થ વાસ્તુના એક ખાસ વિડીયોમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે હું તમારી સાથે એક ખૂબ જ અસરકારક અને ચમત્કારિક ઘરેલું ઉપાય શેર કરવા જઈ રહ્યો છું, જે પ્રાચીન પરંપરાગત દવા અને વ્યાપક અનુભવ પર આધારિત છે. આ ઘરેલું ઉપાય ખાસ કરીને તે લોકો માટે ફાયદાકારક છે જેઓ હાડકાના દુખાવા, જડતા જડતા, ભારેપણું અથવા સતત સાંધાની તકલીફથી પીડાય છે. આ પદ્ધતિ ધીમે ધીમે આ સમસ્યાઓને દૂર કરવામાં મદદ કરે છે અને શરીરને તેની ભૂતપૂર્વ હળવાશ અને જોમ પાછું લાવે છે. જો કે મેં અગાઉ વિવિધ સ્વાસ્થ્ય સંબંધિત બીમારીઓ અને સમસ્યાઓ પર વિડીયોઝ બનાવ્યા છે, જેમાં દરેક રોગની વિગતો આપવામાં આવી છે અને તેના માટે અસંખ્ય આયુર્વેદિક અને ઘરેલું ઉપચાર શેર કરવામાં આવ્યા છે. જો કે આજે હું તમને જે ઘરેલું ઉપાય રજૂ કરવા જઈ રહ્યો છું તે અન્ય કોઈ પણ કરતાં વધુ સરળ અને વધુ અસરકારક છે. તે એટલું સરળ છે કે કોઈ પણ તેને ખૂબ પ્રયત્નો કે સમય વિના ઝડપથી તૈયાર કરી શકે છે. આ ઉપાય વિશે સૌથી રસપ્રદ વાત એ છે કે તેમાં ફક્ત બે ઘટકોની જરૂર પડે છે. આ બંને ઘટકો એટલા સામાન્ય છે કે તમારી પાસે તે પહેલાંથી જ તમારા રસોડામાં હશે અથવા નજીકના કરિયાણા અથવા જનરલ સ્ટોરમાંથી થોડી વારમાં ખરીદી શકાય છે. રેસિપી પણ ખૂબ જ સરળ છે, પછી ભલે તમે સવાર હો કે સાંજ, તે દિવસના કોઈ પણ સમય કામ કરે છે અને તરત જ બનાવી શકાય છે. પણ મિત્રો, અહીં એક વાત સમજવા જેવી છે. જો તમે મારી દરેક વાત ધ્યાનથી સાંભળો, દરેક વાક્ય સમજો અને ઉતાવળ કર્યા વિના તેને તમારા રોજિંદા જીવનમાં લાગુ કરો, તો જ તમને આ રેસિપીનો સંપૂર્ણ લાભ મળશે. હવે કલ્પના કરો કે જો તમારા ખભા સતત ભારે લાગે છે, જાણે કે ત્યાં કોઈ વજન હોય, જો તમને ક્યારેક ખંજવાળ કે દુખાવો થાય છે, જો તમને તમારા ઘૂંટણમાં સોય જેલી ખંજવાળ કે ચાલતી વખતે બળતરા અનુભવાય છે, જો તમને તમારા હાથ કે પગના સાંધામાં સતત દુખાવો કે જડતા રહે છે અને જો તમારા સ્નાયુઓ સતત તાણ, કડકતા કે તંગી અનુભવે છે, તો મારા પર વિશ્વાસ કરો, આ ઘરેલું ઉપાય તમારા માટે કોઈ ચમત્કારથી ઓછું નહીં હોય. ખાસ કરીને જ્યારે તમે સીડી ચડો છો અથવા ચાલવાનું શરૂ કરો છો અને દુખાવો કે અસ્વસ્થતા વધે છે, ત્યારે તમારે આ ઘરેલું ઉપાય ચોક્કસ અજમાવવો જોઈએ. મિત્રો, જ્યારે પણ આપણા શરીરમાં બે હાડકાં મળે છે ત્યારે એક સાંધો બને છે. તે સાંધા વચ્ચે એક નરમ પડ હોય છે જે ગાદી તરીકે કામ કરે છે. સામાન્ય ભાષામાં તેને ગાદી કહેવામાં આવે છે, પરંતુ તબીબી ભાષામાં તેને કાર્ટિલેજ કહેવામાં આવે છે. આ કાર્ટિલેજ બે હાડકાને એકબીજા સામે ઘસતા અટકાવે છે અને હલનચલન સરળ બનાવે છે. જો કે જેમ જેમ આપણી ઉંમર, શરીર આંતરિક રીતે નબળું પડે છે અને આ કોમળાસ્થિ ધીમે ધીમે ખરી પડે છે. ક્યારેક આ સ્તર સંપૂર્ણપણે ખરી જાય છે. જ્યારે આ ગાદી જેવું સ્તર ખોવાઈ જાય છે, ત્યારે બે હાડકાં સીધા અથડાય છે, જેના કારણે ઘૂંટણ, ખભા અથવા અન્ય કોઈપણ સાંધામાં તીવ્ર દુખાવો, સોજો અને અસ્વસ્થતા થાય છે.
ઘણા લોકો તેમના ઘૂંટણમાં પિન એન્ડ નીડ્સની સંવેદના, ખભામાં જડતા અને આંગળીઓને સરળતાથી વાળવામાં મુશ્કેલી અનુભવે છે. તમે વડીલોને ફરિયાદ કરતા સાંભળ્યા હશે કે તેઓ હવે સીડી ચઢી શકતા નથી, તેમની આંગળીઓ મુઠ્ઠી બનાવી શકતી નથી અને ઉઠવા અને ચાલવાથી તેમના પગમાં ભારે દુખાવો થાય છે. આ બધી બાબતો સ્પષ્ટપણે દર્શાવે છે કે તેમના સાંધામાં કોમળાસ્થિ ક્યાં તો ખૂબ જ પાતળી થઈ ગઈ છે અથવા સંપૂર્ણપણે ઘસાઈ ગઈ છે. હું જે ઉપાય શેર કરવા જઈ રહ્યો છું તેની સૌથી મહત્વની બાબત એ છે કે તે શરીરમાં કોમળાસ્થિને ફરીથી બનાવવામાં મદદ કરે છે, જૂના, ક્ષતિગ્રસ્ત સાંધાઓની સ્થિતિમાં સુધારો કરે છે અને હાડકાને ફરીથી લવચીક અને મજબૂત બનાવે છે. જેમ કે મેં પહેલાં ઉલ્લેખ કર્યો, આ ઉપાય બનાવવા માટે ફક્ત બે ઘટકોની જરૂર પડે છે, પરંતુ તેમને કેવી રીતે મિશ્ર કરવા, તેમને કેવી રીતે તૈયાર કરવા અને તેમનો ઉપયોગ કેવી રીતે કરવો તે સમજવું મહત્વપૂર્ણ છે. માટે હું તમને ધ્યાનથી સાંભળો, તેને સારી રીતે સમજો અને તેને તમારા જીવનમાં અપનાવીને તેનો લાભ લો. તો સૌથી પહેલાં તમારે એક સ્વચ્છ અને તદ્દન સૂકી કાચની બોટલ લેવાની છે અને સૌથી મહત્વની વાત એ છે કે આ બોટલ ક્યારેય પ્લાસ્ટિકની ન હોવી જોઈએ, તે ફક્ત કાચની જ હોવી જોઈએ. કારણ કે જ્યારે પણ આપણે કોઈપણ તેલ, ખાસ કરીને પરંપરાગત કે આયુર્વેદિક ઉપચારમાં વપરાતું તેલ પ્લાસ્ટિકની બોટલમાં સંગ્રહ કરીએ છીએ, ત્યારે પ્લાસ્ટિકમાં રહેલા રસાયણો ધીમે ધીમે તેલની ગુણવત્તાને બગાડે છે અને તેની અસરકારકતા ઘટાડે છે. જો તમારી પાસે પહેલાંથી જ સરસવનું તેલ ઘરે છે તો તમે તેનો ઉપયોગ કરી શકો છો. જો કે જો તમે આ રેસિપી વધુ અસરકારક બનાવવા માંગતા હો તો હું સરસવના તેલના બદલે તલના તેલનો ઉપયોગ કરવાની ભલામણ કરું છું. તલનું તેલ પૂરી રીતે પ્રાકૃતિક છે, ભેળસેળ રહિત છે અને સદીઓથી તેને તમામ પ્રકારના દુખાવા માટે એક શક્તિશાળી ઉપાય માનવામાં આવ્યું છે. તલનું તેલને આયુર્વેદમાં સૌથી શ્રેષ્ઠ અને અસરકારક માનવામાં આવે છે. પ્રાચીન ધાર્મિક અને આયુર્વેદિક ગ્રંથોમાં પણ જણાવવામાં આવ્યું છે કે તેલ શબ્દ ખરેખર તલ શબ્દ પરથી આવ્યો છે અને અન્ય બધા તેલ પછીથી બનાવવામાં આવ્યા હતા. પ્રખ્યાત આયુર્વેદિક ગ્રંથ અષ્ટાંગ હૃદયમાં સ્પષ્ટ કહેવામાં આવ્યું છે કે જે વ્યક્તિ રોજ તલના તેલથી આખા શરીર પર હળવા હાથે માલિશ કરે છે તે જીવનભર ઘૂંટણના દુખાવા, સાંધાની જડતા અને શરીરના કોઈપણ ભાગમાં દુખાવાથી મુક્ત રહે છે. તેથી મિત્રો, હું ઝડપી અને ઊંડા પરિણામો માટે આ ઘરેલું ઉપાયમાં સરસવના તેલના બદલે તલના તેલનો ઉપયોગ કરવાની ભલામણ કરું છું. હવે મિત્રો, આ અસરકારક ઘરેલું ઉપાયને પૂરી રીતે તૈયાર કરવા માટે આપણને બીજા ખૂબ જ મહત્વપૂર્ણ અને શક્તિશાળી ઘટકની જરૂર છે, કપૂર. આ તેલ લગાવવાનો શ્રેષ્ઠ સમય સવારે કે દિવસ દરમિયાન છે. સાંજ પછી કે સૂતા પહેલાં તેને ન લગાવવાનો પ્રયાસ કરો, કારણ કે તે સમયે શરીરનું તાપમાન ધીમું થઈ જાય છે અને તેની અસર ઓછી થાય છે. જ્યારે તમે આ તેલ લગાવવાના છો ત્યારે બંને હથેળીઓમાં ઉદાર માત્રામાં લો અને તેમને હળવા હાથે ઘસો. જ્યારે તમને તમારા હથેળીઓમાં થોડી ગરમી લાગે ત્યારે તે તેલને તે વિસ્તારમાં લગાવવાનું શરૂ કરો જ્યાં દુખાવો, સોજો અથવા જડતા અનુભવાઈ રહી છે. તમે આ તેલ તમારા ઘૂંટણ, ખભા, કમર, પીઠ અથવા કોઈ પણ સાંધા પર લગાવી શકો છો. બળપૂર્વક નહીં, પણ હળવા હાથે માલિશ કરવાનું યાદ રાખો.
આ તેલ ઊંડે સુધી પ્રવેશ કરે છે અને તેની અસરો બતાવવાનું શરૂ કરે છે. તેને તૈયાર કરવું જેટલું સરળ છે, તેની અસરો એટલી જ ઊંડા અને વધુ સ્થાયી છે. આ તેલની લાંબા ગાળાની અસરો સુનિશ્ચિત કરવા માટે દરરોજ ઓછામાં ઓછા અડધા કલાક માટે બોટલને સૂર્યપ્રકાશમાં ખુલ્લી રાખવી જરૂરી છે. એકવાર અડધો કલાક પૂરો થઈ જાય પછી બોટલને ઘરની અંદર પાછી મૂકો. આ રીતે જ્યારે આ તેલ દરરોજ સૂર્યના કિરણોમાંથી ઊર્જા શોષી લે છે, ત્યારે તે સૂર્ય ઉપચારના ગુણધર્મો પ્રાપ્ત કરે છે. આ તેના ઔષધીય ગુણધર્મને વધુ વધારે છે અને તે શરીરમાં ઝડપથી કાર્ય કરવાનું શરૂ કરે છે. હવે જો તમે ક્રોનિક અને લાંબા સમયથી ચાલતા દુખાવાને દૂર કરવા માંગતા હો, તો તમારે કેટલીક અન્ય મહત્વપૂર્ણ બાબતો ધ્યાનમાં રાખવાની જરૂર પડશે. ઉદાહરણ તરીકે, સૂતા પહેલાં ક્યારે દહીં, લસ્સી કે ખાટી કોઈ પણ વસ્તુનું સેવન ન કરો. ઉપરાંત રાજમા, તુવેર, બટાકા, કોબીજ અને સફેદ ચોખા જેવા ખોરાકનું સેવન મર્યાદિત કરવાનો પ્રયાસ કરો, કારણ કે આ બધા શરીરમાં વાત તત્વ વધારે છે. જ્યારે શરીરમાં વાત વધે છે, ત્યારે સાંધામાં કુદરતી ભેજ સુકાઈ જવા લાગે છે અને હાડકાં વચ્ચે ગાદી તરીકે કામ કરતી કોમલાસ્થિ નબળી પડી જાય છે અને ધીમે ધીમે ક્ષીણ થવા લાગે છે. તેથી વાત વધારતી વસ્તુઓથી દૂર રહેવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. વધુમાં, કેટલાક સરળ ઘરેલું ઉપાયો છે જે તમને શરીરમાંથી વધારાનો વાત દૂર કરવામાં મદદ કરી શકે છે. આમાંથી સૌથી અસરકારક મેથીના દાણા છે. દરરોજ રાત્રે સૂતા પહેલાં એક ચમચી મેથીના દાણા પાણીમાં પલાળી રાખો. બીજા દિવસે સવારે જાગ્યા પછી ખાલી પેટે પલાળેલા બીજને સારી રીતે ચાવી લો. આ પદ્ધતિ શરીરમાંથી વધારાનો ગેસ, પેટનું ફૂલવું અને ભારેપણું દૂર કરવામાં ખૂબ અસરકારક છે, જેનાથી સાંધાનું સ્વાસ્થ્ય લાંબા ગાળા સુધી જળવાઈ રહે છે. બીજું એક સરળ પણ શક્તિશાળી યોગ આસન છે પવનમુક્તા આસન. જો તમે આ આસનનો દરરોજ એક કે બે વાર હળવેથી અભ્યાસ કરો છો, તો શરીરમાં જમા થયેલી વધારાની હવા બહાર નીકળી જાય છે, તમારું પેટ હળવું લાગે છે અને સાંધાનો દુખાવો ધીમે ધીમે ઓછો થાય છે. તો મિત્રો, આ અનોખા અને અસરકારક ઘરેલું ઉપાયમાં અમે ફક્ત ત્રણ ઘટકોનો ઉપયોગ કર્યો છે: તલનું તેલ, કપૂર અને મેથીના દાણા. જો તમે આ ત્રણ ઘટકોને વર્ણવ્યા પ્રમાણે બરાબર અનુસરો છો અને નિયમિતપણે તેનો અભ્યાસ કરો છો, તો તમે સૌથી ક્રોનિક, હઠીલા અને વર્ષો જૂના દુખાવામાં પણ સંપૂર્ણપણે રાહત મેળવી શકો છો અને સ્વસ્થ, ઉર્જાવાન અને પીડામુક્ત જીવન જીવી શકો છો. ઘૂંટણનો દુખાવો, કમરના દુખાવા, joint pain અને હાથ પગના કચકચાટ જેવા દુખાવા આજના સમયમાં એટલા સામાન્ય બની ગયા છે કે જાણે દરેક ઘરમાં કોઈને કોઈ આ સમસ્યા ભેગી જ રહેતી હોય. કારણ કે આજની જીવનશૈલી, ખાવા પીવાની અણઘડ આદતો, શરીરની સતર્કતા ઘટવી, હાડકાં, સ્નાયુઓમાં કેલ્શિયમ અને વિટામિન ડીની અછત, ઉંમરનું વધવું, વધારે વજન, લાંબા સમય સુધી ઊભા રહેવું અથવા લાંબી બેસાડવાળી નોકરી, આ બધી બાબતો ધીમે ધીમે આપણા સાંધાઓને કમજોર બનાવતી જાય છે અને શરીરમાં એવી ચુંબન, સોજો, બળતરા, બળતરા સાથે ચલવણમાં તકલીફ જેવી પરિસ્થિતિઓ ઊભી કરે છે કે રોજિંદુ જીવન પણ મુશ્કેલ લાગ પડે છે.
પરંતુ પ્રાચીન આયુર્વેદ, ઘરેલું નુસ્ખા અને દેશી ઔષધોમાં એવા ચમત્કારિક ઉપાયો છુપાયેલા છે કે યોગ્ય રીતે અને નિયમિત ઉપયોગ કરવામાં આવે ત્યારે નવ્વાણું ટકા સુધીને જોડાના દુખાવા, ઘૂંટણના ઘસારા, કમરના કઠોરપણું, હાથ પગની પીડા, નસોના બ્લોકેજ, લોહીના પ્રવાહની ધીમી ગતિ, બધું જ ધીમે ધીમે સુધરવા લાગે છે. અને એમાં એક સૌથી અસરકારક અને લોકપ્રિય ઉપાય છે ગરમ તેલ સાથે હળદર, અજમો, લસણ અને મેથીનો સંયુક્ત પેસ્ટ, જેને શરીરના દુખતા ભાગે લગાવવાથી અવિશ્વસનીય રાહત મળે છે, કારણ કે આ ચારેય ઘટકોમાં કુદરત એવા પ્રબળ ગુણો આપેલા છે જે સોજો ઉતારે, લોહીનો સંચાર વધારે, હાડકાં અને સ્નાયુઓને મજબૂત કરે, નસોના બ્લોકેજને ખોલે અને લાંબા સમયથી દબાઈ ગયેલા દુખાવાને બહાર કાઢી મુક્તિ આપે છે. ઉદાહરણ તરીકે, હળદરમાં રહેલું કર્ક્યુમિન એક કુદરતી એન્ટી ઇન્ફ્લેમેટરી એજન્ટ છે, જે સાંધામાં જમા થયેલી સોજ અને બળતરા ઘટાડે છે. અજમો શરીરને ગરમાશ આપે છે અને લોહીનો સંચાર વધારી દુખાવો દૂર કરે છે.
કપૂરમાં રહેલા એન્ટીઓક્સિડન્ટ સાંધાની અંદરના લુબ્રિકેશનને સુધારે છે અને સરસોનું તેલમાં રહેલો એલિસિન નસોના સંકોચનને તોડીને તરત અમદાવાદની જેમ આરામ આપે છે. આ મિશ્રણ બનાવવાનો સૌથી સરળ રસ્તો એ છે કે એક વાટકીમાં બે ચમચી હળદર, બે ચમચી અજમો, એક ચમચી મેથીનો ભૂકો અને છ સાત કૂચેલી કપૂરની ગોળીઓ નાખીને એમાં તિલનું અથવા સરસિયું તેલ ઉમેરો અને ધીમી આંચ પર પાંચ મિનિટ સુધી ગરમ કરો. પછી તેને થોડું ઠંડુ થવા દો અને પછી આ પેસ્ટ દુખતા ઘૂંટણ, કમર, પીઠ, ખભા કે હાથપગના દુખતા ભાગ ઉપર રગડીને લગાવો. ત્યારબાદ ગરમ પાણીથી ભીનો કપડો અથવા હીટ પેડ પાંચ સાત મિનિટ માટે રાખો. આ પ્રક્રિયા સાંધાની અંદર સુધી ઊંડે જઈને જમા થયેલા ટોક્સિન, ગઠિયા જેવો કઠોરપણો, મસલ્સની ગાંઠો અને નસોની જકડી ગયેલી સ્થિતિને નરમ બનાવે છે, જેના કારણે પીડામાં તેલ નાખ્યા જેવી રાહત મળે છે. ઘણી વખત તો લોકો કહે છે કે વર્ષોથી ચાલતો ઘૂંટણનો દુખાવો માત્ર દસ પંદર દિવસ આ પેસ્ટ લગાવવાથી જ એટલો ઓછો થઈ જાય છે કે સવારે ઊભા થવામાં મુશ્કેલી પડતી હતી એ પણ દૂર થઈ જાય છે. સીડીઓ ચઢવું ઉતરવું સરળ લાગે છે. ચાલવામાં પ્રીવિયસલી જે કડકપણું આવતું હતું એ ગાયબ થઈ જાય છે અને સાંધાઓમાં કુદરતી ગરમાશ અને લવચીકતા પાછી આવી જાય છે. આ ઉપાય ખાસ કરીને ચાલીસ વર્ષ પછી વધારે અસરકારક સાબિત થાય છે, કારણ કે તે ઉંમરે હાડકાની ઘનતા ઘટવા લાગે છે, કેલ્શિયમ શોષાય તેમાં ઘટાડો થાય છે, વિટામિન ડીની અછત વધે છે અને સાંધાની વચ્ચેનું કુદરતી તેલ, સિનોવિયલ ફ્લુઇડ ઓછું થવાથી ઘૂંટણ ઘસાવા લાગે છે. પરંતુ આ મિશ્રણનો નિયમિત ઉપયોગ સાંધાને તેલ આપીને તેને ફરી લુબ્રિકેટ કરે છે, જેના કારણે ઘસારો અટકે છે અને પીડામાં નોંધપાત્ર ઘટાડો થાય છે. સાથે સાથે જો આ ઉપાયને દરરોજ પંદર મિનિટની કસરત, હાડકાં માટે જરૂરી કેલ્શિયમ ડી થ્રીવાળો આહાર, ગરમ પાણીથી સફાઈ, પૂરતી ઊંઘ અને શરીરના વજનનું નિયંત્રણ સાથે કરવામાં આવે, તો વ્યક્તિને માત્ર દુખાવામાંથી જ મુક્તિ નહીં મળે, પણ શરીર ફરી યુવાનની જેમ હળવું અને તાકાત ભરેલું અનુભવાય છે.
આ ઘરેલું ઉપાયનો સૌથી મોટો ફાયદો એ છે કે એ કોઈ દવાઓની જેમ સાઇડ ઇફેક્ટ નથી કરતો અને રાસાયણિક પેઇનકિલર જેવી આશ્રયતા, ડિપેન્ડન્સી પણ પેદા કરતો નથી, કારણ કે આ બધું જ કુદરતી છે. ઘરમાં રોજ વપરાતી વસ્તુઓ છે અને તમામની અસર શરીર પર ઝડપથી અને સલામત રીતે થાય છે. એટલું જ નહીં, આ મિશ્રણ આર્થરાઇટિસ, ઓસ્ટિયોઆર્થરાઇટિસ, નસો સખત થવી, મસલ્સ ખેંચાવા, હિપ જોડાના દુખાવા, ગળામાં જામેલી નસો, ખભાનો કઠોરપણો, એડી પગના દુખાવા જેવી બધી પરિસ્થિતિઓમાં અસરકારક છે. અને જો કોઈ વ્યક્તિ ત્રીસ દિવસ સતત ઉપયોગ કરે તો તેને પોતાને શરીરમાં થયેલા બદલાવ સ્પષ્ટ જોવા મળે છે. ઉઠવામાં સરળતા, પગ વાળવામાં સરળતા, વાટકે ચમચી પકડતા વખતે હાથનો કડકપણું નહીં રહે, ચાલવામાં સાંધા કચકચ કરવાની અવાજ નહીં કરે અને શરીરમાં ઉર્જાનો પ્રવાહ વધે છે. આ ઉપાયનો બીજો મહત્વનો લાભ એ છે કે એ સાંધાઓની અંદર જમા થતી સોજ, ઇન્ફ્લેમેશન દૂર કરે છે, જે મોટાભાગના દુખાવાનું મુખ્ય કારણ છે. જ્યારે સોજ ઉતરે છે ત્યારે દુખાવો પોતે જ ઓછો થઈ જાય છે, સ્નાયુઓ આરામ અનુભવે છે અને શરીર વધુ લવચીક થાય છે. આ નુસ્ખો ખાસ કરીને એવી વ્યક્તિઓ માટે દેવદૂત સમાન સાબિત થાય છે જેઓ વર્ષોથી પેઇનકિલર ખાઈ રહ્યા છે પણ તાત્કાલિક રાહત સિવાય બીજું કંઈ નહીં મળ્યું હોય, અથવા જેઓના ઘૂંટણમાં પાણી ઉતરવાની, સોજ રહેવાની કે ગરમી ઠંડી લાગવાની સમસ્યા રહેતી હોય. હળદર, અજમા, લસણ, મેથીનું આ ચમત્કારિક મિશ્રણ માત્ર દુખાવું જ દૂર જો કરતું નથી, પરંતુ હાડકા સ્નાયુઓને અંદરથી મજબૂત બનાવી શરીરને લાંબા ગાળે તંદુરસ્ત રાખે છે. અને ખાસ વાત એ કે આ ઉપાયને તમે કોઈપણ વયે, કોઈપણ ઋતુમાં અને કોઈપણ પ્રકારના દુખાવામાં વાપરી શકો છો. જો તમે આ ઉપાયને રોજ માત્ર દસ મિનિટ આપો તો વિશ્વાસ રાખો કે શરીરમાં વર્ષો જૂની પીડા, સોજ અને બ્લોકેજ ધીમે ધીમે ઓગળી જશે અને તમે ફરી હળવાશ, ચપળતા અને શક્તિનો અનુભવ કરશો. બસ નિયમિતતા રાખો, સારી જીવનશૈલી અપનાવો અને આ કુદરતી ઉપાયને તમારા દૈનિક રૂટીનમાં શામેલ કરો. જો તમને આ વિડિયો ઉપયોગી લાગ્યો હોય તો કૃપા કરીને તેને લાઇક કરો, તેને તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરો અને આવી વધુ સ્વાસ્થ્ય સંબંધિત માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.